દીવા લૂંટ વિથ મર્ડરના લૂંટારુઓ બે લાખ લઈ ગયા પણ ઘરમાં ત્રણ લાખ રોકડ અને સોના દાગીના બચી ગયા હતા. વૃદ્ધ ક્યાં સૂતા હતા તે પલંગના ગાદલા નીચે પણ રોકડ હતી. મકાનમાં ઉપરના ભાગે રોકડ અને દાગીના પણ હતા. પોલીસે પ્રાથમિક લૂંટ વિથ મર્ડરના આધારે ત્રણ અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ ખાતે રહેતા અયુબ સુલેમાન ઉબદર પોતાની પત્ની બિલકિસબેન જોડે મુંબઈ ખાતે પોતાના પિતા સુલેમાનભાઈ અને માતા ફાતિમાબેન સાથે તેઓને કેનેડા જવાના હોવાથી શનિવારના રોજ મુંબઈ ખાતે નીકળ્યા હતા. બે દિવસ સુધી મુંબઈ ફરીને જવાના હોવાથી ત્યાં રોકાયા હતા. દરમિયાન તેમના ઘરે અયુબ સુલેમાન ઉબદર સસરા યાકુબભાઈ ઝીણા રોકાયા હતા. દરમિયાન રવિવારની રાત્રિના તેમના ઘરે લૂંટારૂ ટોળકી ત્રાટકી હતી અને ઘરમાં બે લાખ રૂપિયાની લૂંટ ચલાવી તેમજ યાકુબભાઈ ઝીણાભાઈની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. સવારે કામવાળી તેમજ અન્ય સંબંધીને આ અંગેની જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા અને આ અંગે અયુબ સુલેમાન ઉબદર જાણ કરતા તેઓ મુંબઈથી પરત આવ્યા હતા, જ્યાં ઘરમાં માત્ર બે લાખ રૂપિયાની લૂંટ થઈ હતી. જ્યારે ઉપર રૂમમાં તેમજ યાકુબભાઈ ઝીણાની જે પલંગમાં હત્યા થઈ હતી તેના ગાદલા નીચે પણ રોકડ રૂપિયા હતા, જે તમામ મળી કુલ ત્રણ લાખ ઉપરાંતની રોકડ તેમજ ઉપરના રૂમમાં રહેલા સોના દાગીનાના લૂંટમાં બચી જતા લૂંટારુઓ હત્યા કર્યા બાદ પ્રાથમિક જે હાથ લાગ્યો તે લઈ ભાગી ગયા હોવાનું અનુમાન છે. ત્યારે પોલીસ દ્વારા સમગ્ર મામલે ગંભીરતા દાખવી ગામમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ તપાસ શરૂ કરી હતી. તો શહેર એ ડિવિઝન પોલીસની એક ટીમ તેમજ એલસીબી અને એસઓજીની એક ટીમ મળી ત્રણ ટીમ દ્વારા સમગ્ર મામલે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરી હતી. તો ભૂતકાળમાં આવી અમુક તો ભૂતકાળમાં બનતા આવા બનાવોની પણ વિગત મેળવી કડીથી કડી જોડવાની કવાયત શરૂ કરી હતી.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારના વસી ફળિયા જૂના દીવા ગામે પોલીસને ખબર મળતા પોલીસ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ ઝીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદ ઝીણા, ઉંમર વર્ષ બોતેર, મૃત અવસ્થામાં મળી આવેલ. આખો બનાવ છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. ઈરાદો છે એ ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે. આ બાબતે પોલીસ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. ડોગ સ્ક્વેડ એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે. માહિતી મળવા મુજબ એ હજી એનું કેલ્ક્યુલેશન ચાલુ છે, પણ ચોરી નિશ્ચિતપણે ચોરી થઈ છે અને ચોરી કરવાના ઈરાદે કોઈ આવ્યું છે અને આ ઘટના બની છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.